ડેડી, તમે શું બનાવો છો?
ભાજી પાઉં, ગોટાલા ભાજી.
તેની માટે શું શું સામગ્રી જોઈએ? જરા સ્ટેજ ઉપર અનાઉન્સમેન્ટ કરો.
હવે આ જો બટાકા, ફ્લાવર અને કોબીજ એ બાફી લીધું છે.
બટાકા,
પછી આ વટાણા, ડુંગળી, ટમાટર, ધાણા, લીલી ડુંગળી, કેપ્સિકમ, બરોબર, ચીઝ, બટર, આ બધું બરોબર.
હમ કેપ્સિકમ, ચીઝ બીસ એની માટે.
ચાલો પેલા થોડી તૈયારી કરી લઈએ,
હા,
પછી આગળ વધીએ. તો ગોટાળા ભાજીની શરૂઆત. જો આમાં બટર અને તેલ મસ્ત ગરમ થઈ જાય એટલે નાખી દેશું થોડું જીરું,
જીરું, પછી ઓકે,
બરોબર. જીરું પાકી જાય, થોડીક નાખશું ભેગી હિંગ.
હિંગ,
ચાલો હિંગ નાખી દીધી.
હમ
હવે નાખશું થોડું લસણ,
લસણ,
ક્રશ કરેલું લસણ અને આદુ.
આદુ.
મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે તો થોડુંક આદુ લસણ
મસ્ત તડકો માર્યો રેડી.
હમ
સુગંધ આવી ગઈ ભાઈ અત્યારે.
આવી ગયું ને, સરસ.
હા,
ચાલો હવે થોડી વાર આને પાકી જવા દો.
ઓકે.
આ છે તીખા ને મોડા લીલા મરચા.
મરચા, મરચા, લીલા
इसको कूट कूट के कूट कूट के कूट कूट के
मुर्गा बना दो।
उसको दे। चलो अब इसको कूट कूट डाला था ना, इसको इसमें अब चुन चुन के कुछ बचे नहीं ऐसे डाल दिए, બરોબર.
अब चुन चुन के डालेंगे डालेंगे।
ચાલો આઈએ હવે નાખશું સૂકી ડુંગળી.
ડુંગળી, સૂકી ડુંગળી. આ સુગંધ આવી ગઈ. હા, બટર ને બટર ની સુગંધ આવી ગઈ.
આવી ગઈ, આવી ગઈ ને, બસ.
તો પછી મિક્સ મિક્સ મિક્સ.
ચાલો હવે આને મિક્સ. ચાલો ડુંગળી થોડી વાર પાકવા દો. ડુંગળી પાકે છે ને ત્યાં સુધી થોડાક વટાણા, બરોબર.
હમ ચલો, ડુંગળી પાકી છે ત્યાં સુધી નાખી દઈશું થોડા વટાણા.
આ વટાણા રહ્યા ને આપણે એને થોડા કૂટ કૂટ કે,
હા, કૂટ કૂટ કે ડાલે, કૂટ કૂટ डालेंगे बेचारे.
હવે थोड़ा अध कचरा कूट लिया है, उसको भी प्याज के साथ ही डाल देते हैं, इसलिए ये पक जाए जो भी कच्चा माल है ना वो।
हम्म चुन चुन के डालेंगे, चुन चुन के। ओके ओके।
ओके।
और पापा कर रहे हैं મિક્સિંગ મિક્સિંગ. ચલો ભાઈ, મિક્સિંગ થાય છે અત્યારે. સ્ટાર્ટ. મિક્સ થઈ ગયું છે. હવે પપ્પા તમે શું નાખશો?
હવે આ લીલી ડુંગળી,
ઓકે,
લીલું લસણ પણ હોય છે પણ અત્યારે આપણને મળ્યું નહીં.
લીલી ડુંગળી, લીલી
અને ટમાટર, બરોબર.
ટમાટર ટમાટર
આહા ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર.
બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર.
ચાલો ભાઈ, આ છે શું છે આ?
શિમલા મિર્ચ, કેપ્સિકમ, हाँ मतलब शिमला मिर्च મોઈ જોઈએ.
કેપ્સિકમ, શિમલા મિર્ચ વો ભી નાખી દીધું, બરોબર.
મિક્સ.
ચાલો હવે એમાં છે ને આપણે થોડુંક
મીઠું સ્વાદ પ્રમાણે
એ
दो,
दो बस काफी है इतना तो।
ज्यादा डालेंगे तो फिर मोरा मोरा हो जाएगा।
हाँ ચાલો इसको थोड़ा મિક્સ करके પકને દો. ચાલો હવે નાખવાનો છે ટ્રેન્ડિંગ માલ, અત્યારે ઇન્ડિયામાં ટ્રેન્ડિંગ છે ને જે હલ્દી.
હળદર, હળદર. હવે થાય છે મિક્સિંગ મિક્સિંગ.
જો આમાં છે ને આજે આપણે વેજીટેબલ બાફ્યું હતું ને શાક, એનું થોડું પાણી એડ કરી દેવાનું વેજીટેબલનું.
હા હા, ઓકે ઓકે. જો ભાઈ, હવે તો આપણે લારી લગાવવી પડશે હો ભાઈ. તડકા લગાવો છો તમે તો ખતરનાક વાળા.
કેમ બાકી? તો પછી
હવે એમાં કઈ ઘટે નહીં હો તમારી ઉપર તો.
હમ ભી તુમ્હારે બાપ હે બેટા.
वो तो हमको पता ही है.
ચાલો ऐसे થોડા થોડા
મેશ કરી લેવાનું.
લેતો મેં હું કરું,
તો મેશ કરી લીધું છે.
થોડું મેશ કરી લીધું.
ઓકે, પછી આ શું નીકાળો છો?
ઓકે, इसके ऊपर है ना
ઢાંકણું, ઢક્કન ઢક દેને કા,
થોડી દેર,
ઢક્કન ઢક દેને કા.
હા હા
તમે બધા લોકો વેટિંગમાં.
વસ્તુ બહુ ભાવે.
તો પછી જો આ થોડીક લીલી ડુંગળી રાખું છું સલાડમાં.
હમ એવું છે.
જો આ ત્યાં સુધીમાં ને આપણે સલાડ રેડી કરી લઈએ.
ઓકે, તો થઈ ગયું છે ભાઈ, મસ્ત.
ઓકે રુદ્ર, અહીંયા છે ને બેટા આપણે હવે થોડાક ધનિયા એડ કરશું, છોટા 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 ટુકડા કરકે, બરોબર.
હમ હા, ધાણા. ઓકે ઓકે.
એમાં પાલક પણ નાખવાની હોય છે, ગોટાલામાં નાખે છે એ લોકો પનીર, પાલક, પણ આપણે પનીર નથી ખાવાનું એટલે ખાલી ચીઝ નાખશું અને પાલક પણ એડ નથી કરવી.
હા હા હા, ઓકે ઓકે.
પાલક એડ કરવાની નથી કારણ કે અમારા રાજકુંવરને પાલક ભાવતી નથી એટલા માટે.
નથી. ઓકે, શકો છો.
બાકી તમે એડ કરી શકો છો.
તો ધનિયા એડ કરી દીધા છે. હવે મિક્સિંગ મિક્સિંગ થાય છે.
હજી એકવાર છે ને આને પાછું થોડુંક આપણે આનાથી જો હવે થઈ ગયું મેશ, મસ્ત
ચોપ કરી લેવાનું પાછું હજી એકવાર
મેશ એકવાર હજી.
મેશ કરી લેવાનું. ચોપ એટલે મેશ. હમ
ચાલો ભાઈ, અત્યારે છે આ વસંત કંપનીનો ભાજી પાઉં મસાલો. તમે કોઈ પણ એડ કરી શકો, પણ સારો એવરેસ્ટનો સારો રહેશે.
હમ
પણ અત્યારે ગયા હતા ત્યાં એવરેસ્ટનો હતો નહીં, એટલે જો પેલા છે ને અત્યારે થોડોક એડ કરી દેશું, બીજો આપણે પછી નાખશું.
નહીં, ઓકે, પછી નાખશું. તો અત્યારે ચીઝ નાખવાનું છે આની અંદર.
ચાલો ભાઈ, થોડુંક ચીઝ અત્યારે એડ કરી દઈએ, એટલે એમાં થોડોક ભાજીમાં ટેસ્ટ આવી જાય ચીઝનો.
મોઢા પાણી આવી ગયા ચીઝ જોઈને.
હમ ચીઝનો તો તું ઓલો છો ને, ઉખડી બાર જ.
ભૂખડો. બધા લોકો ઘરમાં ચીઝ ચીઝના દીવાના છે.
થોડું એને મિક્સ કરી લઈએ. હા હા રુદ્ર
આહ ડેડી, સુગંધ આવી ગઈ ફૂલ.
ફૂલ ને તો પછી. ચાલો રુદ્ર, આપણું ઘરનું રેશમ પટ્ટો અને કાશ્મીરી મિક્સ મરચું.
ઓકે,
થોડીક તીખી કરવી ને
હા હા, હાલશે હાલશે, આપણે તો દોડશે, હાલશે દોડશે આપણે તો.
તો વાંધો નહીં. બસ બસ હો, પછી સવારમાં દોડવું પડશે પછી.
હા, ઉઠીને સીધું.
હા ચાલો, આને થોડીક વાર મિક્સ કરી. જો આ બધું વેજીટેબલ છે ને બોઇલ કરેલું, આમાં કઈ જાજુ નથી.
હા હા
બટાકા, ફ્લાવર અને કોબીજ થોડીક નાખી હતી, બરોબર?
હા,
અને એક બીટ નાખ્યું હતું કલર માટે.
હમ હા,
પછી આમાં
એડ.
ઓકે,
ઓકે,
ચાલો ચાલો ભાઈ, થોડું પાણી એડ કરી દઈશું, બસ.
વોટર. જો ભાઈ, નન મેસ.
અને એને પાછું કરશું.
અને જો ભાઈ, પાણી નન્નું ના નાખતા, આપણે પોટલ માટલાનું શાક જવા છે, માટલું માટલાનું જ નાખ્યું છે અમે, કોઈ નાનું ના નાખતે દા, નહીં તો ઘરવાળા ફરિયાદ કરશે કેમ ખાવાનું મોરો થઈ ગયો ને ડેડી.
હા, જો આવી રીતે એકદમ મેચ થઈ ગઈ ભાજી.
હા, ઓકે, જોઈ લો ભાઈ.
ઓકે,
ઓકે ઓકે,
થોડુંક બટર
બટર. હાય હાય હાય,
ટેકનોલોજી બનાવતા બહુ આવડે.
થઈ ગયો અને પાછું લબા લબ.
આ જો ચીઝ ચીઝ ચીઝ. ડેડી, તમે ચીઝ મારી અમે નાખો ને મારા મોઢામાં પાણીની લાળ પડવા માંડી.
એ હમણાં રેસીપી બની જાય એટલે છુપાવીને મૂકી દેવાનું છે.
हमको थोड़ा चाहिए, हमको થોડા દે દો ના.
હાલે આમાં છે એ ખાઈ જાય.
આ જો આઈસી, જો આઈસી બિચારી.
હે
એકદમ મસ્ત કરી દ્યો બટર ને ચીઝ ને
મિક્સિંગ મિક્સિંગ મિક્સિંગ.
મિક્સિંગ.
તાદું ભેગું આવ્યું.
ઓગળવા દેવાનું હો ભાઈ,
એ તો ઓગળી જશે બેટા, ઓગળી જશે, ઓગળી જશે.
ઓગળવા દેશો ને એની જ મજા આવશે. એ તો કહો, ઓ ઓગળે ને એટલે જ મજા આવે ને ડેડી ચીઝને.
ચાલો અબ ઇસકો લગા દો ढक्कन जो तेरे में नहीं है।
બંધ ઢક્કન ઢક્કન. नहीं नहीं, मेरे में तो पूरा है, आपके में नहीं है।
हाँ बस, चलो ढक्कन लगा दिया।
आयुषी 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 मैंने आयुषी में नहीं है, है ना? હવે કેની તૈયારી કરો છો?
પાવ શેકવાની
પાવ. આ શું બનાવ્યું તમે?
સલાડ.
ઓહો, સલાડ. ઓકે,
કર દઉં ચાલુ.
ઉભી રે પેલા પાવ એટલે પેલો જગ્યા કરો.
કર દે કર દે. આપણે
આ શું છે?
અમૂલ ક્રીમ ક્રીમ.
અમૂલની ફ્રેશ ક્રીમ. થોડીક આપણે છે ને ટેસ્ટ માટે.
આહા,
વાવ,
મસ્ત લાગે હો ડેડી.
લાગે ને?
તો પછી એવું લાગે કે આપણે કોઈક આમ મોટા આર્ટિસ્ટ આર્ટિસ્ટ ક્યાં શેફ હોય ને આપણે મસ્તની એક શું કહેવાય બનાવતો હોઈએ રેસીપી.
તો હું મોટો શેફ નહીં યાર, તું કેમ આવી મજાક કરે છો યાર?
છો જ ને યાર, છો જ તો ખરી તમે. મેં ક્યાં ના પાડી, મેં ક્યાં ના પાડી.
એસી મજાક કોણ કરતા હે ભાઈ? જો ભાઈ, હવે મસ્ત આપણું રેડી છે. એટલે હજી એ તો હજી બધું તારું બટર ને ઓઇલ ને બધું છૂટું પડી જાહે, થોડુંક પાણી બળી જાહે ને એટલે હવે થોડી વાર એને હે ને પાકવા દઈએ અને આપણે અહીંયા ચાલુ કરીએ
એકદમ લાલ કલર આવી ગયો ફૂડ કલરની વગર જ. ઓકે, હમ ઓકે. પાઉં શેકવાનું ઘીમાં શેકજો ને રેડી.
પાવ શેકણે કા. ઘીમાં નો હોય, બટરમાં હોય, બટર ને તેલ મિક્સ કરીને.
બટરમાં આવો તો બટરમાં. ઓકે,
પછી ઘીમાં હે ને બટ આપણું બજેટ ખોરવાઈ જાય આપણે. હા હા, હમણાં આખર તારીખ હાલે છે.
બજેટ કરવા જાય. આજે એટલું મોટું ડબ્બું પડ્યું પણ નહીં, હું એ સ્પેશિયલ મારી માટે છે ને ડેડી.
એ તો તારે સવારે નાસ્તા માટે છે,
સવારે મમ્મી પરોઠા બનાવી દે એમાં જ લગાવે, સ્પેશિયલી મારી માટે.
એ તારે જ ખાવાનું.
તો પછી
તારો વજન વધી ગયો છે ને એટલે થોડો ઘટાડવાનો છે આપણે, એટલે ઘી તારે ખાવાનું.
એ જાવ ને, હવે પચીસ કિલો જ છે, ક્યાં વધ્યો છે?
હા, એટલે જ કહું છું.
ઓહો, હજી એક બટરની લઈ લીધી તેલી.
ઓકે,
ઓકે, આ જો ભાઈ મનવા લાગી છે. હા ભાઈ, સુગંધ આવી ગઈ ડેડી.
આવી ગઈ
આ શું નાખો? તેલ.
હોય. તવી ગરમ થવા મૂકી દીધી છે.
તવી ગરમ થવા મૂકી દીધી છે. આયુષી ખા ખાય કોઈ ચાક જો
તારી માની જેમ જીભ બરી જાહે. કેવો હે ટેસ્ટ?
મસ્ત, એક નંબર.
તો પછી એમાં કઈ ઘટે ને? અમારા પ્રોફેશનલ શેફે બનાવ્યું છે ને, ટોપ ફાઈવ ની લિસ્ટમાં આવે છે.
હેન.
અમારા જોરદાર શેફે બનાવ્યું છે.
સબસ્ક્રાઇબ કરજો ભાઈ, સબસ્ક્રાઇબ કરજો ભાઈ.
તો અને લાઈક કરજો બે, એમને ના આવ્યા જતા.
કોઈ નહીં જાય એમનો, બધાય લાઈક કરી દેશે હો.
તો પછી આખો બ્લોગ જોવો જ પડશે. તો ભાઈ મૂકી દીધું છે બટર અને તેલ મિક્સ. આ જો, આહ, ગ્રેવીનો તડકો મારે બીજી વાર. હે રેડી?
પાવ પાવ કરવાના છે
ઓકે, મસાલા પાઉં બનાવો છો?
મસાલા.
તો પછી આ પાઉં લીધા અને ચોપડી દેવાનું.
આહા, પાણી આવી ગયું. જો, એક આ અને એક આ, મજા આવી જશે આજ તો. એ તમારું શું કહેવાનું છે?
મોજ મોજ બેટા, આપણે તો બધા એના કૂતરા છીએ ને ભાજી પાઉંના.
એ પણ સાચી વાત છે.
ચાલો, આપણી ભાજી બી રેડી છે, કમ્પ્લીટ, ટકાટક. જો
ઓકે, મસ્ત છે હો.
મસ્ત.
તો પછી
ચાલો તો પછી હવે પાઉં શેકાવા માંડે એમ બધાય ખાવા બેસો.
ઓકે ઓકે
અને ચાલો ભાઈ, અમારી આજની રેસીપી તમને લોકોને કેવી લાગી એ જરૂરથી જણાવજો કોમેન્ટમાં. અમારી રીતે અમે આ બનાવ્યું છે, ખાલી આમાં પનીર ને પાલક એડ નથી કર્યા.
ઓકે,
ચાલો હવે આને છે ને થોડું
ચીઝ નાખી દઈશ ઉપરથી.
ચીઝથી ગાર્નિશ એટલે શણગારી દઈશું.
આજ તો નકરો ચીઝ ચીઝનો સ્વાદ આવવાનો છે ને ડેડી?
હમ ચીઝ ચીઝ
નકરું ચીઝ.
ઓકે.
Okay, done.
ચાલો ભાઈ, તો તમને અમારી રેસીપી કેવી લાગી એ લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો અમારી ચેનલમાં નવા હો તો ના ભૂલતા.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી bye, good night.
Har Har Mahadev.